મોરબી કોક જાવ તો મોરબી ની બાજુમાં ચાવણાસર ગામ છે એ ઉજડ ચીંબો હતો આજે ઉજડ ચીંબો છે ન્યા ન્યા કોઈનાથી નીકળાય નહીં રાતે બાર વાગે બધાયની વિનંતી છે અમારો પ્રસંગ એટલા માટે સાંભળવાનું કહું છું આ ભાગવત સપ્તાહ આ મોક્ષ ની કથા છે આખી શ્રીમદ ભગવત કથા અને મોક્ષ ક્યારે મળે છે કેમ મળે છે એના ઉપર બે પાંચ મિનિટ ની જ્ઞાની એવી વાત કરી દઉં મામા સરકાર એ ઉજડ ચીંબો હતો કોઈના બાપથી હલાય નહીં અને હાલે તો ભૂતાવળ જાગે ભૂત થાય પ્રેત બની જાય કોઈનાથી હલાય નહીં થર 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 કાળદન ધ્રુજવા મંડે આવો ઈ ઉજડ ટીંબો ચાવડા હરનો અને એમાં ઉજડ ટીંબામાં કોઈનાથી નીકળાય નહીં એમાં એક મરદા મરદા આયરનો દીકરો દુનિયા ઝાકારા દિય અને રાખે નહીં ઘરમાં રાણ તેથી માતા હાટે મુલવે એ તો આયર તમારા હેંધાણ આયરની ઓળખાણ શું આયર કહેવાય કોને હું બધી માં બધી જ્ઞાતિ માટે કહું છું આયા ખારવા સમાજ છે તો આયર ની વાત કરું છું મેર ની વાત કરું અને બીજે ઠેકાણે પ્રોગ્રામ હોય તો મારા ડાયરા સાંભળી લેજો એમાં હું ખારવા સમાજની વાત કરતો હોઉં શું કામ કે હવે જ્ઞાતિના વાડા નથી પાડવા આપણે એક બનીને જીવવું છે યાર એક નઈ બનીને તો હવે ઓલામને આવતા જાજી વાર નહીં લાગે એનામાં એવી એકતા હોય કે આપણે વાલા તો આપણામાં કેમ નથી યાર આપણે બધા છે ને હિન્દુના દીકરા તો છીએ ને એ એમ કે આપણે વાલા તો આપણે આપણા નથી યાર આપણે હિન્દુ નથી શું કામ જ્ઞાતિના વાડા પાડો છો જેને ખબર પડે છે જે ભણેલા ગણેલા જે સમજે બધાને હાથ જોડીને વિનંતી કરું છું જ્ઞાતિના વાળા પાડતા નહીં એક બની જેવો હિન્દુના દીકરા છે અને એનો પુસ્તક તમે એકચુઅલી બાય કોણ છો છે તો હિન્દુનો દીકરો ને જેઓ એક્સેપ્ટ કરી લીધું યાર હવે આવા નવા ફાંટા પીડ્યા ને તો આ મુગલો એ શાસન કર્યા છે હજાર હજાર વર હુંધી અને અઢીસો અઢીસો વર હુંધી અંગ્રેજ હુકુમતે શાસન કર્યા છે મારા તમારામાં ફાગલા પાડ્યા અને રાજ કરવાની નીતિ અપનાવી અને મારાને તમારામાં એકતા નહોતી ને એટલે ભાઈની આગળ ભાઈને મર્યા છે હવે આપણે આ નથી થવા દેવું અઢારે વર્ણને ભેગા મળી અને આવા સારા મંડપના નીચે ભાગવત કથા હોય તોય ભલે ડાયરો હોય તોય ભલે આયરના ઘરે કથા હોય તો રબારી ભરવાડ કે કોઈ પણ સમાજનો દીકરો એમાં પીર હોય આવા પ્રસંગો આપણે કરવા છે તો કોઈના બાપની તેવડ નથી ગાવનારા આવનારા દિવસોમાં આપણા સનાતન ધર્મની સામે કોઈ લાંબી આંગળી કરી શકે યાર વફાદાર બનો વતન ને વફાદાર બનો જે જગ્યા ઉપર જન્માસો હિન્દુસ્તાન નો નશો રાખો અને બીજી વાત એ કરી દઉં હમણાં જે ઓડિશામાં જબરજસ્ત રેલવે દુર્ઘટના બની આપ પણ જાણો છો કે માં કેટલાય માણસો એ પોતાનો જીવ ખોયા છે એટલે આજ આવા એક જબરજસ્ત એક માધ્યમ થી આવા એક સ્ટેજ ઉપર થી ભાગવત ના સ્ટેજ ઉપર થી દિવ્ય આત્માને શાંતિ મળે એટલે ભગવાન કૃષ્ણ પરમાત્મા ને અને દાદા સોમનાથ ને પ્રાર્થના કરી કે જે પણ દુર્ઘટના બની જેને પોતાના જીવ ખોયા છે જેને પોતાના દીકરા દીકરીઓ પરિવાર ખોયા છે એને આત્માને મારો ભગવાન શિવ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના ભગવાન દાદા સોમનાથના ચરણોમાં કારણ કે ઘણા માણસોએ પોતાના જીવ ખોયા અને હું એ કહી દઉં મેં આ ફોટો જોયો શેખવા સાહેબ એનો ફોટો છે જબરજસ્ત કે જે હોસ્પિટલમાં દાખલ કર્યા ને બધાને એ હોસ્પિટલમાં એક નહીં બે નહીં પણ હજારો યુવાનોની લાઈન ઊભી હતી શું કામ બ્લડ દેવા માટે આ કોઈ જાહેરાત નથી કરી બ્લડ ડોનેશન કેમ્પ રાખવાનો છે આપણા યુવાનો ઓડિશામાં તમે ફોટો જોઈજો એક હજાર યુવાનો ગોઠવાઈ ગયા છે કે લઈ લો અમારા શરીરમાંથી રુધિર લઈ લો લોહી લઈ લો પણ આ મરદા પડ્યા છે ઊભા કરો અને મરવા નથી દેવાના આવી આપણા યુવાનોમાં જ્યારે તાલાવેલી જોઈને ત્યારે અમને બોલવાનું મન થાય કે હવે આ કરવાની જરૂર છે યાર આવા યુવાનોની જરૂર છે એક હજાર યુવાનો ઊભા છે આ બાજુ દવાખાનામાં હોસ્પિટલમાં એક પછી એક મૃતકના દહેન લાવવામાં આવ્યા છે ઈજાગ પામેલાને લાવે છે આ બાજુ હજાર યુવાનો ઉભા છે અમારા શરીરમાંથી લોહી લઈ લો પણ આને કોઈને મરવા દેતા નહીં આવી ભાવના આવી ચેતના જો હિન્દુસ્તાનના યુવાનોમાં જાગે તો પાકિસ્તાન નહીં અફઘાન નહીં કોઈના બાપની તેવડ નથી ખામી મીઠ માંડી હકે બોટિંગ બારી કાઢી લે આ તમન્ના હોય તો આ તમન્ના હોય તો પછી ભાઈ ભાઈનું હારું ન જોઈ શકે અને પાડોશી પાડોશીનું જો હારું ન જોઈ શકે તો આમાં દેશનો વિકાસ ક્યાં કરવા જાવ નકરા મોદી સાહેબ એકલા શું કરે યાર કે આપણે ખંભો ખંભો તો મિલાવવો પડે ને એમ મારી કહેવાનો ભાવાર હવે હાં બળ જો આયરના દીકરાને ઓળખાણ દેવાની ન હોય એને તો માથે આપીને પોતાની ઓળખાણું આપીશ હો અને આમાં ક્યાં જ્ઞાતિ વાત આવ્યો જુનાગઢની માથે જેથી મીઠ માંડી તે આવડી ચીઠીમાં લખ્યું તું આવડા કાગળમાં કે રા રાખીને વાત કરજો અને આયરાણીએ જેમ કાગળ જોયો દેવાય બોદરે લખ્યું તું રા રાખીને વાત કરજો અને કાગળ જોયો અને સાથી છે કહું મડી તૂટવા કે આજ પ્રતિજ્ઞા કરું ઘણીવાર બોલું છું પુષ્પા પિક્ચર છે ને પુષ્પા મૂવી ઝૂકેગા નહીં સાલા એ તો હમળા આવ્યું પુષ્પા તો હમળા આવ્યું સરકાર આજથી વર્ષો પહેલા આલીદર બોલીદરના ના દેવાય બોદરે તરવાર મૂઠ અને પોતાની મૂછની માથે હાથ મૂકીને કીધું હતું કે કોના બાપની ત્રેવડ છે નવઘણનું રૂવાડું ખાંડું થવા દઈ અમે અને એ માટે આ દોહો કીધો તો દુનિયા જાકારો દી અન રાખે નહીં ઘરમાં રાણ તેદી માથા હાટે મૂલવે આયર તમારા એંધાણ આ તું મોક્ષ નહીં કરતો તો હા જો આ કથાનો ભાવાર્થ મારો આ કથા જે છે ને વડવાને મોક્ષ દેવા માટેની કથા છે આ ક્યાં મોક્ષ મળે એ ચાવડાસર મોરબીની બાજુનું ગામ ઉજડ ટીમો હતો કોઈનાથી હલાય નહીં કોઈના બાપથી ન હલાય ભૂત થાય પેતાળ થાય હલાય નહીં એમાં એક મરદમાળા હામટ લોખી નામનો આયરનો દીકરો ભાગડતા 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 ઘોડી લઈને નીકળેલો પોતાના ભાઈબંધને મહેમાન ગતિ કરી હાજનું ટાણું થઈ ગયેલું રુજુ કુજુ વેળા થઈ ગયેલી વાળું પાણી કરી અને કીધું કે રામ રામ કે રામ રામ પણ ભાઈબંધ તું વળતો વળને ત્યારે જે ચાવડાહારના પાદરમાં જે ચાવડાહારનો ટીમ્બો ઉજડ પડ્યો છે ને એ પાદરમાં તું હાલતો નહીં શું કામ કે અહીંયા ભૂત થાય છે પ્રેત થાય છે ત્યાં ન્યા કોઈનાથી હલાતું નથી આવી ભૂતાવળ જાગે છે જોજે તું હાલતો નહીં ત્યાં

આજ પણ મોરબી ની બાજુમાં ચાવડા સર રંગપરી બધા ગામડા આજુબાજુમાં છે તમે કુકડી જાવ તો જોજો ઘોડી નીકળી ને આથી બાગડતા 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 કાળી ચૌદશ દિવાળી નો આગલો દિવસ કાળી ચૌદશ નું ટાણું હતું અને હામટ લોખીલ ઘોડીને લઈને નીકળ્યો જે પાદરમાં કોઈનાથી હલાય નહીં ભૂત થાય છે એ પાદરમાં ઘોડી લઈને હામટ લોખીલ આવ્યો ભાઈઓ ઉદળ ટીમો હતો બાવળા ઉપાતા ઝાડા ઉપાતા મોટા ખીજડા ઉભાતા ને ખબર નોતી કે ગામ ગરા કાઈ જતું નહીં ને ઘોડી આવી પણ ત્યાં તો દરવાજા મોટી ડેલી મોટા મકાન ને ભૂતાવળ જાગી ભાઈ આમટ લોખી વિચારમાં પડી ગયો કે મને તો એમ કીધું હતું કે આ મોટેમાં ઉજળ ટીંબો છે ત્યાં કોઈ છે નહીં આ તો મોટા દરવાજા મોટા મકાન ડેલી આ બધું છે શું મોટું ગામ આહા જબરદસ્ત ગામ હતું હામટ લોખીલે ઘોડી જવા દીધી ત્યાં તો આઈ સામે ફળિયામાં ઉભેલી જો ઘોડી જવા દીધી હામટ લોખી ઘોડાના પેગડામાંથી પગ લીધો અને હામટ લોખી ઉતર્યો રામ રામ કર્યા જય મોરલીધર કર્યા ઢોલિયા ઢાળી દીધા ખાટલા ઢાળી દીધા સાંભળજો આ ભૂતાવળ જાગી હતી ગામ તો હતું જ ને ટીમો ઉદડ પડ્યો હતો પણ ભૂતાવળ જાગી પર ચોઘડીએ ચોઘડીએ જેના મોત કંઈક બીજી રીતે થયા હોય જેના મોત કંઈક કમોતે થયા હોય એને આત્માને શાંતિ ન મળી હોય એવી ભૂતાવળ તેથી જાગેલી અને ઘોડાના પેગડામાંથી પગ લીધો પણ ત્યાં તો ખબર પડી કે આ તો ગામ છે ઉદર ટીમ્બો છે જ ને આયા હવે વાત સાંભળજો ઘોડામાંથી ઉતર્યો એક રૂપિયા પોતાની આગળ એ જમાનાના વર્ષો પહેલાંના હજાર રૂપિયા હતા એને એક હજાર રૂપિયાની કોથળી હતી એ આયરાણીને કીધું કે લો માળી આ કોથળી મૂકી દ્યો પટારો ઉગાડ્યો પટારામાં પૈસા મેલ્યા અને કીધું કોઈ આદમી ઘરે નથી કે હમણાં ભય આવશે તમે વાળું પાણી કરી લ્યો હામટ લોખીલને વાળું પાણી કરાવ્યા જમાડ્યા અને ઢોલિયા માથે હામટ લોખીલ ફળિયામાં ખાટલો નાખી ઢોલિયો નાખી અને આંખ બંધ કરી હવે ટૂંકમાં વાત કરું હાખી જે હામટ લોખીલની ઉઘડી ત્યાં ધૂળમાં હામદ આવડતો તો બાવળના ઠૂઠાર ઘોડું બાંધેલું ધૂળમાં હામટ લોખીલ આવટે સાહેબ નહીં ડેલી નહીં દરવાજા નહીં ઘર નહીં આયરાણી નહીં કાંઈ ધૂળમાં પડખા ફરતો ઓહો નક્કી ભૂત આવે જાગી આવ્યો મારો ભાઈ બન કહેતો વાત સાચી હતી કે ત્યાં ભૂત થાય છે ત્યાં પ્રેત થાય છે ત્યાં જાતો નહીં હકીકત હું તો એવામાં જ આવી ગયો આ તો કઈ છે જ નહીં હાજે આવ્યો તેથી ડેલી હતી મકાન હતા હવે ઘોડાને બાવળના બાવળ છોડી અને નીકળ્યો બાગડતા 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 નીકળી ગયો હોળી પાછું ટાણું આવ્યું પર ચોઘડીએ ચોઘડીએ ભૂતાવળ જાગે અને એવા ટાણે ઘોડીને હાકી ભાયો રાતનો મજર ભાંગેલો તમરા ત્રમ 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 બોલવા મંડેલા અને હાકી ઘોડી ભાઈ મરદ માણા હતો પાછો પડું ને ભલે મને મારી નાખે પણ આજ પાછો નો આવું અને વળી ઘોડી આવી હવે વાતનો સાર તમને સમજાવું આ ભાગવત કોને કહેવાય ત્યાં તો ઈના દરવાજા ઈના ડેલિયું ઈના ઘર ઈના મકાન જોયા હા માં ઘોડી આવી અંદર આવી ગઈ એટલે આવતા ઘોડીના પેગડામાંથી હામટ લોખી લે પગનો ઉતાર્યો માડીને કીધું કે મેં તમને હજાર રૂપિયા આપ્યા છે મને પાછા આપો એના ઓરલામાં પટારો ઉગાડી હજાર રૂપિયા કાઢી અને હામત લોખીલને આપ્યા અને ઘોડીવાળી પાસે ખબર પડી કે કાંઈ ભૂતાવળ જાગે છે આ ગામ નથી આ કોઈ રહેવાવાળા વ્યક્તિ નથી આ ભૂત થાય છે હવે રોકાવાય નહીં મારા આઈથી અને બાગડતા કરીને ઘોડી હાકી ત્યાં તો એક ઘરમાંથી બીજા ઘરમાંથી ત્રીજા ઘરમાંથી ચોથા ઘરમાંથી આયરની દીકરી મડી નીકળવા વારા ફરતી વારા ફરતી અને ઘોડાની લગામ પકડી લીધી હામતને કીધું કે તારું નામ શું છે

સાંભળ્યો આ ભાગવત સપ્તાહ એક જ વિધાન છે ભાગવત સપ્તાહ જ્યાં જ્યાં થાય એની એક પેટીમાં બે પેટીમાં ત્રણ પેટીમાં ક્યાંય ભૂતાવળ ન જાગે એને મોક્ષ મળી જાય અને મોક્ષની કથા હોય તો ઈ શ્રીમદ ભાગવત કથા છે